નમસ્કાર, આજે આપણે જ્ઞાન સાધના યોજના વિશેની સંપૂર્ણ માહિતી, જેવી કે કોને આ યોજનાનો લાભ મળશે, કોને આ યોજનાનો લાભ નહીં મળે, સહાય કેવી રીતે અને કેટલી મળશે, પરીક્ષાનું માળખું કેવી રીતનું હોય છે, ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે, તેમજ પરીક્ષા આપ્યા પછીની આગળની કઈ રીતની પ્રોસેસ હોય છે અને જે જ્ઞાન સાધનાની કઈ વેબસાઇટ છે જેના માધ્યમથી આ યોજનાનો લાભ મળશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ છે કોને આ યોજનાનો લાભ મળશે? તો જે વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠમાં અભ્યાસ કરે છે અને જે વિદ્યાર્થી મિત્રોએ આ પરીક્ષા આપી છે અને જેનું મેરિટ યાદીમાં નામ આવ્યું છે તેને આ યોજનાનો લાભ મળશે. તેમજ જે વિદ્યાર્થી ધોરણ એકથી આઠ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કર્યો છે તે વિદ્યાર્થી આ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે. અને જે વિદ્યાર્થી મિત્રોએ એકથી આઠ આરટીઈ અંતર્ગત ખાનગી શાળામાં અભ્યાસ કર્યો છે તે પણ આ યોજનાનું ફોર્મ ભરી શકે છે, પરંતુ તેના માટે તેના કુટુંબની વાર્ષિક આવક જો ગ્રામીણ ક્ષેત્રમાં હોય તો એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં હોય તો એક લાખ પચાસ હજારની અંદરની આવક મર્યાદા ફરજિયાત છે. હવે વાત કરીએ કોને આ યોજનાનો લાભ નહીં મળે. તો જે વિદ્યાર્થી મિત્રો ધોરણ એકથી આઠ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો છે તેને આ યોજનાનો લાભ નહીં મળે. તેમજ વિદ્યાર્થીની ધોરણ નવથી બારમાં દરેક મહિનામાં એંસી ટકા હાજરી હોવી ફરજિયાત છે. જો નહીં હોય તો પણ આ યોજનાનો લાભ નહીં મળે. તેમજ જો કોઈ વિદ્યાર્થી ધોરણ નવથી બાર અધવચ્ચે શાળાનો અભ્યાસ છોડી દે તો પણ આ યોજનાનો લાભ મળતો બંધ થઈ જશે. હવે વાત કરીએ સહાય કેવી રીતે અને કેટલી મળશે. તો કુલ ધોરણ નવથી બારમાં ચોરાણું હજાર રૂપિયાની સહાય મળશે, જેમાં ધોરણ નવ દસમાં વાર્ષિક બાવીસ હજારની સહાય મળશે. તેમજ ધોરણ અગિયાર બારમાં વાર્ષિક પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. તેમજ જો કોઈ વિદ્યાર્થી ધોરણ નવથી બારમાં સરકારી શાળામાં અભ્યાસ કરે તો ધોરણ નવ દસમાં વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય તેમજ ધોરણ અગિયાર બારમાં વાર્ષિક સાત હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ પરીક્ષાનું માળખું કેવી રીતનું હોય છે. તો આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની હોય છે, એટલે કે એક પ્રશ્ન આપેલા હશે અને તેની નીચે ચાર વિકલ્પ આપેલા હશે. કુલ એકસો વીસ પ્રશ્ન હોય છે અને એકસો વીસ ગુણ હોય છે અને તેના માટે એકસો પચાસ મિનિટનો સમય આપવામાં આવેલ હોય છે અને સાચા પ્રશ્નોનો જવાબ તમારે ઓએમઆર શીટમાં ભરવાનો રહેશે. અને આ પરીક્ષાનું પેપર ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમમાં હોય છે અને આ પરીક્ષા મુખ્ય બે વિભાગોમાં લેવાતી હોય છે. પહેલું છે એમ એ ટી એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેમાં ચાલીસ પ્રશ્નો હોય છે અને ચાલીસ ગુણ હોય છે. અને બીજું છે એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, જેના એંસી પ્રશ્ન હોય છે અને એંસી ગુણ હોય છે, જેમાં ધોરણ આઠનું ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્ન પૂછાતા હોય છે અને આવી રીતનું પરીક્ષાનું માળખું હોય છે. હવે વાત કરીએ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનો જન્મનો દાખલો, આવકનો દાખલો, બેંકની પાસબુક, રેશન કાર્ડ તેમજ વિદ્યાર્થીના પાસપોર્ટ સાઇઝ ફોટા. આ તમામ ડોક્યુમેન્ટ તમે જ્યારે ફોર્મ ભરશો ત્યારે અથવા જ્યારે રજિસ્ટ્રેશન કરશો ત્યારે અપલોડ કરવાના રહેશે. હવે વાત કરીએ પરીક્ષા આપ્યા પછી આગળની કઈ રીતની પ્રોસેસ હોય છે. તો પરીક્ષા આપ્યા પછી સૌપ્રથમ તમારું પરિણામ બહાર પાડવામાં આવતું હોય છે અને પરિણામ બહાર પાડ્યા પછી તમારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવતું હોય છે અને ત્યારબાદ તમારે તમામ વિદ્યાર્થી મિત્રોને જ્ઞાન સાધના પોર્ટલ પર વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂર્ણ થયા બાદ તમારે શાળા લિસ્ટ બહાર પાડવામાં આવતું હોય છે અને શાળા પસંદગી થતી હોય છે અને શાળા પસંદગી કર્યા બાદ તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ આવતું હોય છે અને ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા બાદ ટૂંક સમયમાં તમારા બેંક અકાઉન્ટમાં જે સ્કોલરશીપ છે તે જમા કરવામાં આવતી હોય છે. અને તેના માટેની મુખ્ય બે વેબસાઇટ છે. જે પહેલી વેબસાઇટ છે તે છે એસીબી એક્ઝામ, જેમાં તમારે પરીક્ષાનું ફોર્મ, પછી પરીક્ષાની તારીખ, વિદ્યાર્થીની હોલ ટિકિટ, પરીક્ષાનું પરિણામ તેમજ જ્ઞાન સાધનાના જૂના પેપરો ત્યાંથી મળવાપાત્ર રહેશે. અને બીજી વેબસાઇટ છે G double S Y G U J, જેને જ્ઞાન સાધના પોર્ટલ કહેવામાં આવે છે અને આ પોર્ટલ પર જ તમારે ફાઇનલ મેરિટ લિસ્ટ, વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન, શાળા પસંદગી અને કઈ શાળામાં આ યોજનાનો લાભ મળશે તેવી સંપૂર્ણ વિગતો તે વેબસાઇટ પર આપેલી હશે. અને આ બંનેની લિંક મારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી દઈશ. તેમજ આ રીતે તમારે સંપૂર્ણ સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર રહેશે. અને હજુ કોઈપણ પ્રકારનો આ યોજનાને લઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. તેમજ આ વીડિયો જે વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષા આપવાના છે તેના સુધી શેર કરજો અને આગળની તમામ માહિતી માટે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.